તો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ કસા કાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. ને ઘાયલ મહિની શું કહેવાય, ક્યાં ઘાયલ? અહીંયા છે. મંડપ મુહૂર્તનો સમય થઈ ગયો છે, પણ આ માણસ બહાર ફરે છે હજુ. ભાઈ, તમે કેમ મંડપ મુહૂર્તના ટાઈમમાં બહાર ફરો છો? આ ખોટી વસ્તુ નહીં.
મારો પ્રસંગ બગાડવા આવ્યો હોય તો એમ કે.
પ્રસંગ મારે ગમે એ થાય, બગાડવાનો થતો નહીં તમારો.
તો પણ કેટલી વાર હોય?
ગુડ મોર્નિંગ ફેનિલભાઈ.
કેમ છો?
બસ ભાઈ, મજા. હે ભાઈ,
તમે નો હાલો, ટાઈમે નથી આવતા કે તમારે ત્યાં પ્રસંગ થવાનો જ છે ને.
ભાઈ ટાઈમે તો આયા યાર. તમે અમારા ટાઈમે આવ્યા હતા એટલે અમે તમારા ટાઈમે ના આવ્યા.
6:30 નો ટાઈમ આપ્યો હતો સવારે.
તો 6:30 પણ અંધારું હતું એટલે પેલો બ્રાહ્મણ કહેતા હતા કે
હા, પણ તમારે ત્યાં 2 વારમાં પ્રસંગ છે જ ને, પછી અમે જયારે કેવું ટાઈમે આવી છે કે નથી આવતા.
એવું છે, તો વાંધો નહીં. પણ આપણે પેલું રેડી વેડી થઈ જવાનું છે, જવાનું સલૂન, બરાબર.
હા, તો જગાડી નાખો એ હાલે ને.
વરરાજા તો વરરાજાને એટલે વહેલો જગાડ્યો, એની આંખો આંખો આમ વ્યવસ્થિત ખુલી જાય એમ.
હા હા, એ બધી ખબર છે મને.
જો તને અત્યારે જગાડું છેલ્લા ટાઈમે તો આંખો ત્યારે ઊંઘમાં ફોટા સારા ના આવે.
હું ચાલુ મૂકીને વહી જાય, ચાલુ મંડપ પછી વયો જાય.
ચાલુ મંડપ વયો છે ઈ ચાલે નહીં ને બાબુ.
હા.
સો ગાઈઝ, શું છે શું નહીં એ તો તમને હજુય તમારે એના માટે રાહ જોવી પડશે.
હા,
હકીકતમાં ઘાયલભાઈના લગ્ન ક્યાં છે?
કહી દીધું મેં મારામાં. અમે ખોટી ના આવજો, મારી વાય પડી ગયા.
ગોટી ના. તો ભાઈ ફાઇનલી કહી દઉં.
કહી દે, કહી દે, નથી હો કાંઈ.
તો ભાઈ લગ્ન નથી, પણ લગ્ન જેવો માહોલ તો છે જ, બરાબર છે.
લગન જેવું છે.
કેમ કે આજે અમારા આવનારા નવા સોંગનું શૂટ છે, એમાં હું છું, ઘાયલ છે, કેનિલભાઈ છે, એમના વાઈફ છે, ઉન્નતિ છે. ઘાયલભાઈના વાઈફ નથી, કેમ કે એ હજુય નથી હયાત.
અહીંયા એકાદા કરી નાખજો.
ત્યાંથી
એટલે ખાલી ગીત પૂરતા, ગીત પૂરતા લેવાના છે એમાં કેતું.
જો હું કોક જોડે આજે તારું કંઈક તો કરું જ,
અરે પણ ખાલી ગીત પૂરતા, ખાલી મારે સોંગ હાથ શૂટિંગ હાટું લાગ.
તો કશો વાંધો નહીં, હા ને ભાઈ, તો વાંધો નહીં, બરાબર.
હા હા, એમ હવ
હાલો ભાઈ, તમારે સોંગમાં બન્યા રહેજો. અરે સોંગમાં નહીં, વિડીયોમાં, વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજે જે શૂટ અને તમને આવવાની છે મજા.
ઓયમાં વિડીયો બન્યા બન્યા આગળ બન્યા.
Sir good morning Surat. હમણાં હમણાં જ મેં તમારી તાપી જોઈ છે અને સુરતના માણસો એકચ્યુઅલી ગાઈઝ, બરાબર છે.
અને સુરતનું ખાવાનું રાહ જોઈ રહ્યો છે.
અને સુરતનું ખાવાનું ઉન્નતિના પેટની રાહ જોઈ રહ્યું છે કે ક્યારે ઉન્નતિના પેટમાં જઈને હું પડું,
હા,
રિટર્ન આવશે, બીઆરટીએસ માં લઈ લે,
બરાબર. સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ લોકેશન ઉપર.
સીધો રિટર્ન મારી દેજે
સીધો યુટર્ન અહીં મારજો, ઉતાર દઉં.
આગળ, એટલે આગળ ખૂણા ઉપર.
ઓકે ઓકે, ચલો.
અરે આપણી પાસે થાર છે, તું ક્યાં ક્યાં તો ડિવાઈડર ચડાઈ દે.
હા બ્રો, તું ખબર નહીં તને?
સો ગાઈસ, આજના અડધા વ્લોગ સુધી હું નહીં દેખાઉં, એમાંથી એકે વ્લોગમાં હું નહીં દેખાઉં.
ઓ યસ, કોઈ બ્લોગમાં નહીં દેખાયું નથી આજે.
એનું રીઝન છે કે મેં એટલું બધું સોનું પહેર્યું છે.
હું અહીંથી માર લેવાનો હતો, મારા
તમે ચોરી બોરી ના કર લો
અને યસ,
કલેજા અહીંથી વાર માર લેવાનો,
કેમ?
આપણે ઊંધા રસ્તે પહોંચી ગયા છું એટલે
રિટર્ન મારવાનો હતો
અરે હરાઈથી માર દો હાલ ને ભાઈ.
તો બહાર જ ન આકત.
ચલો.
કોઈ આપણે
સો ફાઇનલી ગાઈઝ પહોંચી ગયા છીએ અમે ફિલ્મ સિટી. ઓકે, સો અહીંયા છે આજે અમારું શૂટ. અહીંયા અમે લોકો કરવાના છીએ અમારા ન્યૂ વેડિંગ સોંગનું શૂટ, બરાબર છે.
એ બને હોય કેવું અલગ દુનિયા ઊભી કરી.
ઘાયલભાઈ આગળ આગળ જઈ રહ્યા છે, બધા લોકેશન પર પહોંચી ગયા છે, બરાબર છે. અને ડીઓપી હજુ અમારા આવ્યા નથી, આવે છે, બરાબર છે.
નો બતાવે.
સો શું બતાવવું છે?
ઠીક છે, મને માહિતી બતાવે.
માહિતી ના બતાવાય, ખોટી વાત છે.
ન બતાવે, આખો બપોર પછી બધું.
એવું નથી, અમે તને બતાવીએ જ નહીં આજે, ગમે એવી થઈ જાય. શું કેવું ભાઈ ઘાયલ?
Okay guys, then handle my vlog.
સો અહીંયા છે અમારું શૂટ, ડીપીની રાહ છે, બરાબર. બેન્ડ બનાવવાનું છે ને આપણે,
સાલા સેલ્ફિશ.
બેન્ડનું નામ રાખવાનું છે અમારે ઉન્નતિ, બહુ સરસ. અને મારે પેલો ખબર પેલી લારી હોય, લારી ઉપર પેલો બે પેલો પેલો હા સરકારી આપો આપો
એ પડી દાંડી.
આપો ને ગમતી એવી રાખતા.
હેર સ્ટાઈલ.
ઉન્નતિ એમાં છે ને, સાંભળ તો ખરી તું. ઓ ઉન્નતિ, તું વાત સાંભળ ને યાર મારી.
હવે સાંભળ તો ખરા. એ દોરી દોરી ખાઈ ઊંધી
પેલી લારી ના આવે, પેલી ઉપર બેસીને વગાડવા વાળી, પેલું ધુમાડા અને પેલું આમ આગ નીકળે ને એવું બધું થાય, એમાં આપણે લારી તાર બેવાનું છે, બરાબર?
એવું.
જો તારા વાળ છે એટલે હવે એરા કરે ને એમાં એક નંબર લાગે.
ઓય ધુવાડા નીકળે લારીમાં. ઓય તારે શું કરાવવું મારે?
તો ઉન્નતિ જઈ છે આગળ, એને બોલાવવાની છે નહીં અમારે.
હોમા તારે હવે કઈ આવવાનું નથી.
બ્રેકફાસ્ટ એન્ડ ઓલ ગાઈઝ. અને ભૂખડ માણસ તો ખાઈ રહી છે અત્યારે, બતાવવાની થતી નથી.
મને બતાવી દે ને, આવી ગયો મને ચટણી નાખ, ચટણી જોઈએ.
પૂછ્યું તે મને, હું સુરતમાં હતો તે મને પૂછ્યું કે ભાઈ તું ખા, તું બોલ્યો આવું મને.
તને કાનમાં બોલાવ્યો નકશો
આય તું હવે અમદાવાદ આય કોક દિવસ, સાંભળ્યું?
તું સેલ્ફી શો કરી દે ને મોઢે.
નકશો તો કીધો, સેલ્ફી થોડો કરવાનો.
તું આય હવે અમદાવાદ આય કોક દિવસ ભાઈ, તને કહું, તને કેવું, આય હવે અમદાવાદ એક દી, બરાબર?
હવે આવવાનું જ હોય તો આવવાનું જ હોય. આને કહી દે ને તું, અમારે પેન્ટ આવું છે, જવું અમારે તને ખબર છે.
તા જા તારું પેન્ટ હાઉસ.
ચટણી આપજો ને બેટા.
મારે કરવાનું છે ચેન્જ, બરાબર છે? કપડાં વપડા આવી ગયા છે બધા આપણા, એટલે સરસ ચેન્જ વેન્જ કરી લઈશું ફટાફટ, પછી શૂટ ચાલુ થાય છે આપણું જલ્દીથી. So we are ready guys, okay? અમે ખાલી ફેસ બતાવી શકીએ એમ છીએ, હું ને ઘાયલ bro.
ઝૂમ કરેલું છે ને.
Zoom and zoom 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 zoom.
okay,
Normal colour દેખાય તો એનો વાંધો નહીં ભાઈ, આપણે તો નેચરલ લોકો છીએ યાર, આપણે થોડો મેકઅપ કરાયો છે.
હા એ તો વાંધો, એ વાત છે.
ઉન્નતિ જે મેકઅપ નથી કરાયો, નથી કરાયો, નથી કરાયો, બરાબર છે. સો સોંગનું ફર્સ્ટ ટેક હવે લેવાશે. મને તો ખબર હતી કે લેટ જ થશે, પણ
મારી યારે જે કરવામાં આવ્યું છે ને ગાઈસ, એ તમારી યારે કોઈ દી ન થાય.
ન થાય.
એ ભગવાનના ચરણોમાં હું પ્રાર્થના કરું છું.
અરે રે ભાઈ સાહેબ, શું છે? શું સોંગનું સ્ટાર્ટ હવે થશે ભાઈ. હું ચેન્જ વેન્જ કરીને તો આવી ગયો છું, ખાલી મારે શૂઝ પહેરવાના છે, એટલે શૂઝ પહેરવા માટે ગાડી આવ્યો. શૂઝ પહેરીને પછી શરૂઆત કરેંગે મેરી જાન. તો શૂટ ચાલી રહ્યું છે, પણ શું કહેવાય કે હું ઉન્નતિને બતાવી શકું એમ છું નહીં અને મારી જાતને બતાવી શકું એમ નથી. મતલબ કપડાં મેં શું પહેર્યા છે, શું છે આ તે હું નથી બતાવી શકું એમ. ઉન્નતિ ફરે છે મારા આગળ, નખરા કરે છે ક્યાર નહીં, બરાબર?
અને એને નથી બતાવી શકતો.
અને હું એને તો બતાવાય એમ છે જ નહીં, આપણે તો તમને ખબર જ છે. શું છે?
મારો ચાલે, શોર્ટ વાગશે હવે એટલે બીટીએસ લે છે.
હા, બીટીએસ લઉં તારું? હે જા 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 જા, લઈએ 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 લઈએ.
માં ફોન લઈ છે. નહીં, હું આટલું બધું પહેરીને ક્યાંથી આમથી આમ કરું યાર.
અરે એટલી ખોટાડી, એટલી ખોટાડી ને હમણાં મારા માથે એવું ઢોળ્યું છે ને આ માણસે. પણ તમે છે ને ઉન્નતિના વ્લોગમાં જઈને જોજો કે ઉન્નતિએ મને અમે ઘરેથી નીકળ્યા ત્યારે કોઈ બેગ આપી હતી, મતલબ મોટી બેગ ને એક પર્સ, બે વસ્તુ આપી હતી. અને કે મેં તને મારી થેલી આપી હતી, કંકોડામાં આપી હતી થેલી આઈ મોટી.
આપી.
જોઈ લે જા તાર વ્લોગમાં જઈને, પ્રૂફ છે મારી જોડે. અને ગાઈઝીસ 10,000 15,000 ગાઈઝીસે જોયું છે બકા.
બતાડીશ.
બતાવજે તું મને બતાવજે જ. નથી જ આપી ભાઈ, અત્યારે દાવ થઈ ગયો બિચારી જોડે. અને એનો ફર્સ્ટ સીન હવે ચાલુ થવાનો છે. ઓકે let's go. ચાલી ભાઈ જઈ રહ્યા છે.
ભાઈ જઈ રહ્યા.
ઓકે મળીએ.
કેમ કે મારે મૂવીનું શૂટ શરૂ હતું ને, હું ત્યાંથી સ્પેશિયલ ટાઈમ લઈને આવ્યો.
ઓ my God, ભાઈનું શૂટ પતી ગયું છે અહીંયાથી, એટલે હવે ભાઈ જાય છે.
હા હા, ચાલો, અમે હારે જ છે બે
હજુ અમારું બાકી છે, અમે ચાલુ રહ્યું છે અમારું શૂટ. અને આ બધા ભાઈઓ મને ડાન્સ શીખવાડે છે અત્યારે. Kathiawadi boys યા હેવી ડાન્સ કરે ભાઈ.
Kathiawadi boys. યા
હમણાં એક સ્ટેપ તો શીખવાડ્યો મને.
આમાં
ટેણે આ આ ના ના, વાહ વાહ વાહ, જામ્યો જામ્યો.
હું હાલું એમ છું.
તો આવું ક્યારેય થતું નથી કે મને બહુ ઇઝીલી ડાન્સ આવડી જાય. આવું જીવનમાં પહેલી વાર થયું છે મારા જોડે, બરાબર, કે મને બહુ જલ્દી જલ્દી ડાન્સ આવડી ગયો છે. અને હું આવ્યો છું અહીંયા પાણી લેવા માટે આ લોકો માટે. ઓકે, સો પાણીની બોટલ્સ ક્યાં ગઈ લે, ક્યાં ફસાઈ છે? ઓકે, સો આ લોકો માટે પાણી વાણી લઈ અને જઈશું. ઉન્નતિ માટે લેવા આવ્યો છું મતલબ. સો શૂટ ચાલુ થઈ ગયું છે અમારું, એકચ્યુઅલી કમ્પ્લીટલી ઓલરેડી ચાલી રહ્યું છે. લુક મારે બતાવવા એમ નથી એટલે હું ફૂલ લુક બતાવતો નથી, ખાલી મોઢું દેખાતું હશે તમને મારું. પણ ત્યાં ડાન્સની પ્રેક્ટિસ ચાલે છે અને આપણે આપણું સ્ટેપ રેડી કરી દીધું છે ભાઈ. ખુશ ખબર છે આ આપણા માટે, આપણને ડાન્સ આવડી ગયો છે પહેલો. સો શૂટ ચાલી રહ્યું છે, બહુ હેવી વસ્તુ છે, પણ હું બતાવી શકું એમ છું નહીં, કેમ કે મને પોતાની જાતને નહીં બતાવતો એમને કઈ રીતે બતાવવા. પણ બહુ હેવી વાળો સ્ટેપ છે આ. હસવું આવે છે ક્યારનું, ખતરનાક વાળું હસવું આવે છે. સો ખાસું એવું શૂટ થઈ ગયું છે ઓલમોસ્ટ. બપોરના કેટલા વાગ્યા છે કહું, 1:45 થઈ ગયા છે અને હજુ તો શૂટ અડધા ઉપરનું શૂટ થઈ ગયું છે અને હજુ શૂટ ચાલે છે. પાંચેક વાગશે કદાચ એવું લાગી રહ્યું છે. શું થયું ઉન્નતિ? હે ના ના કહે તો ખરા.
બધી બાટલી નીચે, પછી એમનેમ એમનેમ કોઈ દીધી, પછી કે બહુ વધારે નહીં રે, આ 2 મિનિટ જ રે.
ઓહ ભાઈ, બધું આવી ગયું છે ભાઈ, બરાબર છે. બધા સજાઈ દીધા છે અહીંયા. અને ઉન્નતિને લાગી ગઈ છે ભૂખ, એ તો પહેલી લાગે જ છે પાર્ટીને, બરાબર. એટલે એના માટે બધું જમવાનું નીકળી ગયું છે, એટલે હવે જમી લઈએ શાંતિથી. સરસ જમવાનું બધું છે અહીંયા એકચ્યુઅલીમાં, બરાબર ને ઉન્નતિ? જમી લઈશું અમે લોકો શાંતિથી. ઉન્નતિ બતાવવા એમ છે નહીં, તમને ખબર છે કે નથી બતાવવાની, બરાબર. તો બાળી નહીં બતાવવાની, તમે બીજું કહો.
જમી લઈ, ભૂખ લાગી છે ગાઈસ, થાકી ગયા છે બોયઝ. મોજ આવી ગઈ ભાઈ.
Thank you ભાઈ.
ઓકે, મળીએ બહુ જલ્દી ભાઈ.
મળીએ, જલ્દી મળીએ.
ઓકે, મળીએ ભાઈ.
જલ્દીથી ફટાફટ.
યો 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 યો, હા ભાઈ, મળીએ.
મજા આવી ગઈ એકદમ ફૂલ.
ઓકે ઓકે ઓકે, મળીએ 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 મળ્યા ભાઈ.
હા, આવો જ આવ્યો.
બાનો પ્રેમ.
એ Kathiawadi boys and all.
Kathiawadi boys in the house, guys.
By.
વાહ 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 રાજા વાહ, ખરો હો તું.
બોલો બોલો બોલો.
હવે ભેગા કરીને પાછા નાખી
બોલો અંબે.
હા, માત કી જય. કલાકાર તો તું ખરો,
હવે બધું ફરીથી ભેગું કરો. આ બધું પાછું ભેગું કરીને
છે જ આપણી પાસે 3 કિલો.
આ બધું અમાર ઉપર ઉડવાનું છે.
કલાકાર તો તું ખરો, પણ એમ આ બધા જુગાડથી બધું ચાલે છે કામે ડીપીભાઈ.
અમાર ઉપર ઉડવાનું.
બધું આપણે ફર્સ્ટ એક્સપિરિયન્સ જ હોય, આપણે કઈ ડિરેક્ટર થોડા એટલા મોટા. આ તો આવું કરી કરીને બની ગયા.
આવું કરી કરીને બની ગયા.
આવું કંઈક લઈ આવ્યા છે આ લોકો.
બ્રો, એ બધું નાખ્યું છે તું ભાઈ, એને એમને એમ નાખી દે, છૂટું પડી જશે.
બળી જાય,
ના બળેલા
બળી જાય, બે વાર થઈ ગયું છે.
એવું.
આ જાડુ આ બહુ ચોટેલા આવે એકદમ.
બળી જાય તો તું થોડીક એનો બની સ્પોન્સર.
અલા, તો છૂટું પાડી દઉં નથી, તને ખબર ને, હું તો છૂટું પાડી દઉં.
હવે રૂપિયાનો બહુ પાવર નહીં દેખાડવાનો, ઘઉંની ગુણ લઈ જાવ ને મારે ઘરે જ ખાવા ઘટે તો.
હા બરાબર.
એટલે જ તો આ બળી જાય તો થોડું કઈ તું સ્પોન્સર બનીશ.
ગાયને ખવડાવો, ખોળ ને ગુણ લઈ જવાનું.
એન કરતા જે આપ્યું છે બિચારા હાચવવા દે.
ભાઈ ફાઇનાન્સર છે.
કોણ
હા, ચાઇનામાંથી માલ લાવે કપડાનો G2B માં
ઈ નહીં, કેજીએફ છે ને ત્યાં તો સોનું લાવે.
તો
અરે હું હમણાં પેલી બેગ લઈને આવ્યો, આયરી પેલી અમને શું કહેવાય, અને આ બધું આ મૂકેલું હતું એ.
લાયો.
આ આઉટફિટ.
હા બસ એ આઉટફિટ. મેં કીધું ત્યાંથી આવતો હતો ને, મગજમાં એક જ ડાયલોગ આવતો હતો, રોકી દુબઈ ગયા થા બહોત પૈસા લેકે વાળો. કીધું હવે એવો વિડીયો બનાવે નહીં, આમ લઈને
હા.
લેકિન ઇતના પૈસા ઇસને ડાલા કહાં?
ચાલતા ચાલતા જવું પડે.
હમ.
શું કહેવાય ના યાર.
કલાસનિકાઓ.
સો ફાઇનલી શૂટ થઈ ગયું છે ખતમ, પેકઅપ, ફાઇનલી પેકઅપ બોલાઈ ગયું છે. શસ્ત્રો છૂટા પાડી દેવામાં આવ્યા છે. બધું પેકિંગ વેકિંગ ઓલરેડી અહીંયા થઈ ગયું છે. ત્યારે જઈને ક્યાંય ફેસ આખો ખાલી ફેસ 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 બતાવે છે આખા બ્લોગમાં, અને ઓળખાતી નથી આ. ખરેખર હું પેલા મને થયું, મેં કીધું આ કોણ છે?
અસલી રૂપ में આ ગઈ. લેન્સ કાઢ્યા, ચશ્મા પહેર્યા ને એટલે એવું લાગે.
હા, ચશ્મા વાળાઓને તમારે આવું થાય નહીં, એ વાત સાચી. સની બી આવ્યો છે શૂટ પર મળવા માટે. હવે આવું સની બે ફરશું આજે, બરાબર. ક્યાં ગયો એ નહીં ખબર મને, જો કે હશે ક્યાંક અહીંયા જ. એટલે હમણાં મળીએ એટલે તમને પાછો બતાવું કે ક્યાં છે. શૂટ બહુ જ સરસ રીતે અમારું ખતમ થઈ ગયું છે અને બહુ જ મજા આવી છે શૂટની અંદર. બહુ અદ્ભુત સોંગ છે એમ તમે કહો તો એ ચાલે, કેમ કે એટલું સુપર છે કે વાત જવા દો. વેડિંગ સોંગ છે, તમારા લગ્નમાં તમારા મામા ફોઈ કાકા કાકી છોકરા નાના નાના અને ગમે તેના લગ્નની અંદર તમે વગાડો ને તમને મજા જ આવ્યા રાખે એવું આ સોંગ છે. અને નજીકના દિવસોમાં આવી જવાનું છે, એટલે તો તમને વ્લોગમાં ખબર પડી જ જશે કે ભાઈ સોંગ ક્યારે આવી ગયું, આ છે, શું છે, તે છે, બરાબર. કદાચ તો આ વીકની જ ગણતરી છે કે આ વીકની અંદર આવ્યું સોંગ આવી જાય, બરાબર. શૂટ થઈ ગયું છે શાંતિથી અને વહેલું આમ કહેવા જો તો, કેમ કે 6 વાગ્યે કોઈ શૂટ સવારે ચાલુ કર્યું હોય અને પેકઅપ થાય એવું બહુ ભાગ્યે જ બન્યું છે અમારે મોસ્ટલી. પણ સરસ, બહુ મજા આવી. બધો મેં ડાન્સ કર્યો છે ભાઈ પાછો સોંગમાં, એટલે બહુ મજા આવી છે ભાઈ, અદ્ભુત મજા આવી છે.
અરે પાછળ પડી ગયો છું આજકાલ. હે?
હું તો સારું વિચારું છું ભાઈ, મારા ભાઈનું.
તું વિચાર, તારા વિચાર.
મેં હું કીધું કે G2Bને એટલું ઉપર લઈ જવાનું છે.
હા. હા.
કઈ બી હોય એમ, જેમ કે આ શૂઝ પહેરું તો G2Bના, જે આ પથ્થર છે G2B, અંદર સ્ટુડિયો છે G2B studio.
પછી આ નવું આલ્યું.
એ નહીં બોલાય.
નહીં બોલાય, ખબર છે, કીધું જ ખરું કે નવું આપ્યું એમ. ના ના, મને વિશ્વાસ ના હોય ભાઈ તમને જોઈને, એમાંય તમે કાનમાં કહો.
બધા 1008 આપે છે, આપણે 2008 આપવાના.
ના ને.
વાદળ, આ ફોક્સ G2B ના હોય, વાદળ, આ ધરતી,
હા, દુનિયા જ મારી હોય એમ કહી દે ને એટલે વાર્તા પૂરી થઈ જાય આપણે.
કિશન બી G2B નો જ.
હા, બરાબર.
G2B કિશનનું નહીં, કિશન G2B નો.
તને કેવો
શું કેવું?
બધા 2008 આપે, પેલા 1008 આપે, આપણે 2008 આપશું.
હા હા. હા ભાઈ, હા હા, કશો કશો વાંધો નહીં.
છેલ્લે કઈ નહીં કઈ નહીં, મકાઈનો ડોડો.
તો હું ને સની બે ફરવાના છીએ હમણાં.
કા મને બી નહીં ખબર.
ક્યાંક ફરશું ને સુરતમાં આપણે બે રખડશું તો ખરા ને.
હા, ઉન્નતિ જાય છે ને.
ઉન્નતિને બાય બાય કહીને, બરાબર.
અરે ભાઈ ભાઈ કે કેવા કેવા પતિ પરમેશ્વર છે યાર પોતાની, એટલે એવું જ હોય એમ તો.
એવું છે ને? હે, કરું ફોન હું? હે ભાઈ, હું કરું ફોન?
એટલે ફોન એટલે ભાઈ
ભાઈ એટલે ફોન એટલે ભાઈ એટલે કરું ફોન?
કોને ફોન, કોને ફોન?
કોને કરવાનો હોય મારે?
ભૂમિને ના, એટલે તો કઈ નહીં, હું કરું હું કરું હું કરું એમાં હું કટ.
હા, તું કહેતો હોય તો ખાલી મેસેજ કરું, તું કહેતો હોય તો ખાલી સેન્ડ કરું. 13 તારીખથી मैं और सनी भावसार दोनों ચેલેન્જ लगाने वाले हैं કે કેટલા દિવસનો ચેલેન્જ લઈએ બોલ આપણે બંને?
क्या ચેલેન્જ? 30 days.
30 days, only 30 days, 30 દિવસ.
बस 30 डेज में पूछोगे पूरा
જો તું ગમે ત્યાં હોય કે હું ગમે ત્યાં હોય, બરાબર છે?
જીમ જાને કા
જીમ જવાનું, જીમ હોય તો જીમ જવાનું અને ના હોય
તો
तो एक्सरसाइज।
તો કોઈ બી એક્સરસાઇઝ કરવાની, મતલબ 1-1.5 કિલોમીટર દોડી નાખ્યું કે ગમે એ વ્લોગ બતાવો ને બ્રો, વ્લોગ ચેલેન્જ છે આ.
એ ખબર કેવી રીતે પડે એકબીજાને? हाँ ठीक है, चलो कब से?
હવે તારા વાળા એ મન કહેશે ને મારા વાળા તન કહેશે, બરાબર?
ठीक है, ये आप लोग को ध्यान रखना है,
મારા વાળા મને કહેજો, આ બંને કાંઈ भी करे तो મને કહેજો.
હા, આ ઓપન ચેલેન્જ છે, ઓપન ચેલેન્જ અમારા બંને વચ્ચે.
हमारे व्लॉग में जिम दिखना चाहिए।
હા, વ્લોગ में जिम दिखना चाहिए.
जिस दिन जिम नहीं दिखा, जैसे पॉइंट माइनस होते जाएंगे, बराबर?
उस दिन मेरे को 1000 रुपए मिलेगा।
हाँ, पॉइंट माइनस
लास्ट में,
नहीं नहीं नहीं, ओ भाई
हिसाब होगा उसका.
हाँ लास्ट में हिसाब होगा।
पॉइंट माइनस नहीं हो कि मेरे को 1000 रुपए मिलेंगे।
बिना फोकट का आना करो कमावानी, जाने भाई तू.
यार क्या कौन है भाई आप? बेन क्या है इधर झाड़ू बाड़ू का क्या है वो सब?
चलो जाओ यहाँ से.
हाँ चल, तू रेफरी है, तू रेफरी,
तू रेफरी, बराबर.
मैं रेफरी हूँ इसीलिए बोल रही हूँ कि तू नहीं गया तो तू मेरे को 1000 देगा, ये नहीं गया तो ये मेरे को 1000 देगा।
तू तेरे ब्लॉग में 1000 तो चलेगा, उसमें क्या। तो उसमें माइनस, जैसे ही हम जिस दिन जिम नहीं गए उसमें माइनस होता जाएगा, लास्ट में कैलकुलेट होगा कौन ज़्यादा दिन नहीं गया है वो हार जाएगा।
लास्ट में नहीं गया है 30 दिन में, ठीक है, ओके डन.
हाँ फिर ऐसा ना हो 330 दिन दोनों ही नहीं गए।
पैसा मेरे को, अपने को तो दोनों बाजू से पैसा ही लेना है, पैसा ही पैसा।
13 तारीख से, 13 तारीख, 13/12/24.
13 तारीख, हाँ ठीक है, Okay done.
Okay done
तेरा इसका सबका मेरा पैसा,
done, challenge done.
तेरा हो या इसका हो, पैसा तो मेरा।
कोई नहीं देगा,
Okay, challenge done. Okay bro,
देगा देगा।
done done accept.
yeah done done done.
अब तुम लोग को ध्यान रखना है,
मैं कमेंट
हाँ, तुम
तुम लोग को
करवाऊंगी कि पैसा सनी को
लोग को भी
ध्यान।
बोलो पैसा दे, पैसा सनी को बोलो पैसा दे।
क्या ध्यान रखना है, अब आपको 2 व्लॉग देखने पड़ेंगे.
अरे 1000 रुपया तेरा तो रक्षाबंधन का भी बाकी है तो उसमें अच्छा।
अरे वो रक्षाबंधन का नहीं चाहिए, मैंने इसलिए राखी नहीं बांधी।
अच्छा अच्छा अच्छा।
रक्षाबंधन का रहने दो, अभी ये जिम वाला सोचो तुम,
ओके डन
जिम वाला सोचो तो
जिम वाला सोचो, ठीक है?
डन, तेरा स्कैनर भेज दे, अभी डाल देता हूँ।
डन। ओके स्कैनर मैं अभी क्यों, मतलब तू जाने वाला नहीं।
जाने वाला नहीं है।
ओ my God, जाने वाला नहीं अभी से वो।
नहीं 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 नहीं, जाऊंगा, अभी डालता हूँ भाई। आप लोग को ध्यान रखना है।
हाँ, कि सनी जा रहा है और मैं जा रहा हूँ कि नहीं जा रहा हूँ।
गाइस आपको ध्यान रखना है, अगर मेरे से इन दोनों में से किसी के भी व्लॉग्स मिस हो गए तो आपको ध्यान रखना है कि ये जा रहा है, ये जा रहा है, टाइम पे जाने चाहिए दोनों। अगर नहीं जाते तो मुझे बता देना।
कौन कोई जा रहा है?
मेरा तो 1000 रुपए का फायदा हो रहा है।
સ્ટોરી રખેંગે મેં ઓર સની. ઓ શું કહેવાય ભાઈ, પેલું ઇન્સ્ટાગ્રામમાં પેલા બે ફોટા બાજુ બાજુ મુકાય,
ले आओ
कोलाज कोलाज।
કોલા. હા બસ એ collage.
collage,
Day 1 challenge complete, day 2 challenge complete.
जो भी होगा, अगर दोनों में से एक दिन में एक भी मिसिंग होगा, अगर दोनों मिसिंग हो गए तो अपने को तो क्या है, 1000, 2000, 1000, 2000।
10 दिन में तो रखेंगे, 10 दिन में। तू ही मिसिंग हो जाए तो,
तू ही મિસિંગ.
जिम का पेमेंट अभी से कर दो।
तू ही मिसिंग हो जाए तो।
સો ફાઇનલી જે વસ્તુ સાંભળવાની ચાહ હતી સવારની મારીથી લઈને બધા વ્યક્તિઓની, એ થઈ ગયું છે. સો
हाँ, ये सब सुन के कान को इतना
વાહ ભાઈ વાહ,
તરો બધા તરવા મળો.
ठंडा पहुंच रहा था, इतना
તરવા મંડો. તમે ક્યારે આવું બોલો?
ઝુકેગા નહીં સાલા.
આ વસ્તુની કેટલી પેલી એ હોય છે.
कान को इतना ठंडक पहुंच रहा है।
તું તેરી બાઈકો, મેં મેરી બાઈકો જાએગા.
હા, ક્યારે આવશે સોંગ ભાઈ?
ભાઈ તો એડિટ તો કરવા દો યાર, થાક ઉતારવા દો પેલા
થાક ઉતારવા દો.
હજી ત્યાંથી ગયા નહીં કે સોંગ ક્યારે આવશે.
તો.
અરે ક્યાં ગુંડા બનેગા તું.
બહુ બહુ જલ્દી આવશે, બહુ જલ્દી આવશે. એટલે અમારે બંનેને વાત થઈ ગઈ છે આવી યાર, એટલે કીધું
હા
ओके गाइस, ओके
મેં.
હા, પણ એમ કહી દઉં છું તમને અમારા ગીતમાં ભૂલો નહીં દેખાય, કારણ કે આપણે એમ કીર્તિ જેટલું ટકાટક છે ને,
गाइस, लेकिन गाइस जब आप देख रहे होंगे तब तो
હા, ભૂલો જ નહીં દેખાય ભાઈ.
તમને અમારા ગીતની ભૂલો જ નહીં દેખાય.
ફેનિલભાઈ બહુ મજા આવી ભાઈ, બહુ મજા આવી, બહુ ફાયર, ઝુકેગા નહીં.
અરે ફાયર, એકદમ ફાયર કરો.
હે પેલી ફાઇટ બહુ હેવી હતી નહીં?
સમજણ આમ કેમ ઝુકેગા નહીં સાલા, એમ કઈ ખાય હે એટલે સીમા અહીંયા આવી ગયું, આમ નહીં કરવાનું, આમ જો આમ ન થાય, જો આમ ન થાય.
એ સ્ટાઇલ બની ગયો, કંઈક કરતો હોય ને એટલે એની એવી સ્ટાઇલ બની ગઈ હશે.
દાઢીમાં ખંજવાળ આવતી હતી ને એટલે આ ખાધો દાળ ભાત થોડા.
હા, સ્ટાઇલ બની ગઈ છે એની. લાગ્યા હશે.
ઝુકેગા ને આમ ઝુકવા જતો ને એટલે આમ રોકી લે, ઝુકવા જા ઝુકેગા ને.
હા, નહીં, ફાઇનલી ઘૂસી તો ગઈ ના ના કરતી. જો
તો આ યુઝ કરું છું.
હવે કિડની,
આ લેવું છે
ના ના ના, એવું નહીં જોઈતું મારે. મને આમ ઈઝી પડવું જોઈએ લગાવવા. પેલું
હવે કિડની
તને મળે તો આ ડબ્બો
ડાયરેક્ટ કિડની કિડની મૂકી દઈશું, આપણે ટેન્શન ના લે.
કિડની કિડની આપણે નહીં, મેં હું કામ ભાઈ.
હા તો હવે સોરી, હું મૂકી દઈશ.
આપણે નહીં, હું કરવા મૂકું છું. अरे भाई वो अपना रक्षाबंधन वाला बाकी नहीं था?
અરે મારે કિડની રાખવાની ને મારી વાળી માટે.
नहीं नहीं, ओ भाई रक्षाबंधन वाला बाकी नहीं था?
હા બાકી થા. હા ચલ ચલ જા સિરિયસ.
ચલ લે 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 લે. આમ જો તો આ સારું ને, તને કયું સારું લાગ્યું? મને ખબર જ હતી, લઈ લે એટલે.
ये
ચલો ભાઈ,
देखो भाई,
गाइस हम यहाँ पे जूस पीने आए हो और यहाँ पे था
ક્યાં હુઆ ભાઈ?
पहले ऑर्डर दे दो।
मौसम्बी, संतरा, एक पाइनएप्पल, एक ऑरेंज, एक मौसम्बी।
હા, એક મોસંબી, એક અનાનસ, એક પાઇનેપલ. ઉન્નતિ, આને શું નહોતી ખબર?
अनानास ही पाइनएप्पल है, ये इसको नहीं पता यार।
नहीं पता है भाई, मैं क्या इंग्लिश,
કેમ ખબર? કેમ કે તને એ નહીં ખબર કે શક્તિમાન જ ગંગાધર હતો, એટલે તને અનાનસ પાઇનેપલ છે
और गाइस
हाँ वो भी नहीं
નહોતી.
मैंने यहाँ पे
पता है मेरे को। મને એકચ્યુઅલીમાં હું ઇંગ્લિશ મીડિયમમાં અમે બધા નથી ભણ્યા ને એટલે.
અચ્છા, એટલે નહીં ખબર.
लेकिन फिर भी देखो ले लिया है कुछ चीज।
ઓ ભાઈ, ખાલી હો ગયા હું મેં.
अरे यार, खाली लेने जितना था कहाँ मैंने लिया?
હા હા બાપા, તું આ લઈ લે.
ये तेरा है मौसम्बी।
મોસંબી
મોસંબી નહીં મારું ભાઈ, તારું છે.
છે.
મોસંબી બોલ્યો તું, મારું તો સંતરા છે, ઓરેન્જ.
લે,
નહીં, એક ઓરેન્જ થા ભાઈ,
હા,
મોસંબી ઓરેન્જ હે ને.
અરે અલગ આવે મોસંબી ઓરેન્જ. ના ના યાર, આ લોકોને કોક લઈ જાઓ ને મારી જોડેથી.
આનું શું કરવાનું છે?
એક મેં પાઇનેપલ અનારસ આનું છે, દઈ દે મોસંબી.
અરે નથી ભાઈ, હું આવતા અનાનસ બોલ્યો છું તો લડાઈ થઈ જશે આ વસ્તુમાં.
અરે હા, મોસંબી તારું છે, તું મોસંબી બોલો.
મેં પછી મેં બદલું, પણ એને ભાઈને
પછી બદલ્યું.
એ શું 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 કઈ નહીં, એ પી જા, પછી તને અનાનસ અનાનસ.
કહેવાનું રહી ગયું. કઈ નહીં, ચાલો.
અનાનસ ભાઈ
નહીં રે, મને નહીં ખબર યાર, મને જીવવાનો અધિકાર આપજો.
શું શું ગાઈસ, और इसने भी कर लिए।
નંબર ના
ગુરુભાઈને ફોન કરવામાં આવ્યો છે. મને ખબર નહીં હતી કે આ મારો આ વાળો નંબર એમનામાં સેવ નથી, ખબર નથી. તો હવે આપણે કંઈક કરીએ.
પ્રેન્ક કરી રહ્યા છે.
ગુરુભાઈને આપે છે પારુબેન. તો માં કટ કરી દીધો.
કટ થઈ ગયો,
કટ નથી થયો, ફેલ થઈ ગયો, કોલ ફેલ થઈ ગયો, ફરીથી
ફેલ થઈ ગયો, ફેલ થઈ ગયો.
ફેલ કેવી રીતે થઈ ગયો?
કર.
ઉન્નતિ નંબર નો દેખાય જાય તારા.
હા.
હલો,
હાલો.
હા, ગુરુભાઈ વાત કરો છો?
હા, બોલો.
હા, હું કમલેશ વાત કરું છું, સુરત ક્રિકેટ એસોસિએશનમાંથી.
હા, ઓકે ઓકે
હા, અમે એક બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ પ્લાન કરી રહ્યા છે, જેની અંદર અમે ઇન્ફ્લુએન્સરોને બોલાવવા માંગીએ છીએ.
ઓકે.
તો મારી સુરતમાં ઓલમોસ્ટ ઘણા બધા ઇન્ફ્લુએન્સર્સ જોડે વાત થઈ ને બધા રેડી છે. તો એમાંથી મને તમારો પણ કોન્ટેક્ટ મળ્યો ને તમારો અમે કોન્ટેક્ટ જોઈએ જ છે, આખી ફેમિલી એન્જોય કરે છે. સો મેં તમને પણ કોલ કર્યો.
ઓકે.
હા, તો ડેટ અમે ડિસેમ્બર એન્ડમાં પ્લાન કરી રહ્યા છે, એટલે જે રીતે ડિસેમ્બર એન્ડ થાય ને તરત જ ન્યૂ યર પાર્ટી પણ બધા સાથે એન્જોય થઈ જાય એ રીતે અમે પ્લાન કરી રહ્યા છે અને ડુમસ સાઈડ અમે પ્લાન કરી રહ્યા છે.
ડેટ શું છે આની કઈ? Okay okay
હા, તો અમે એમાં સામેથી જ અમે પેકેજ અમારી રીતે રેડી કર્યા છે ફોલોવર્સ વાઇઝ. તો તમારા ફોલોવર્સના ક્રાઇટેરિયા હિસાબે અમે 2.5 લાખનું પેકેજ બનાવ્યું છે.
ઓકે.
સો તમે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણે મીટિંગ કરી લઈએ. સુરતમાં સની ભાવસાર છે, પછી અમદાવાદથી પણ ઘણા બધા છે, કિશન ઉન્નતિ છે, પછી હાર્દિક ફ્રેન્ડ.
હા, અચ્છા, એ બધા તમારા ફ્રેન્ડ જ છે?
એટલે અમે આ રીતે જ કોન્ટેક્ટ કર્યો હતો.
હા.
હા, અને એમણે કીધું કે આ બધા તમે સર્કલમાં સાથે જાઓ છો, તો મેં કીધું મજા આવશે બધા સાથે જો આમાં ઓનબોર્ડ થતા હોય તો.
ના ના, 100%, 100%. તમ તારે આપણે કરીએ કોન્ટેક્ટ. અને અત્યારે તો હું મારા રિસોર્ટે છું, સાપુતારા છું.
હા,
તો હું બે બે દિવસમાં.
અચ્છા, તમારું રિસોર્ટ છે, તો આપણે ત્યાં કંઈક પ્લાન કરી શકીએ?
હા, છે ને, સાપુતારા રિસોર્ટ છે મારું, દીવમાં છે. હા, બહુ મસ્ત પ્લાન થાય, તમારે જે કરવું થાય.
અચ્છા, તો તમે કંઈ નહીં, આપણે મીટિંગ કરી લઈએ.
અને તમારે કદાચ પેલું જોતું હોય ને તમારે.
બોક્સ ક્રિકેટ મોટું.
હા, તમારે ત્યાં છે?
એ પણ મારા ગ્રુપમાં છે.
અચ્છા, ઓકે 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 ઓકે. ગુરુભાઈ વધારે નહીં ખેંચવા, વધારે નહીં ખેંચાતું ગુરુભાઈ, વધારે.
Gurubhai sorry, Gurubhai sorry,
ગુરુભાઈ,
ગુરુભાઈ સોરી, હું કિશન ઉન્નતિ, અમે સાથે જ છે, અમે ઓનબોર્ડ જ છીએ.
Gurubhai it's prank call, sorry.
હું મારા અવાજમાં જ વાત કરું છું, ભાભી બી ઓળખતા નહીં. એટલે મને એમ કે તમારામાં નંબર સેવ હશે, પણ એ ભાભીએ કીધું હા બોલો કોણ, એટલે પછી મેં ચાલુ જ કરી દીધું.
Prank call.
હા, તો તમારા પર કોલ કર્યો, તમારો સ્વિચ ઓફ આવતો હતો.
सूरत में आके सूरत वासी को प्रैंक कर दिया गया।
ગુરુભાઈ નો પ્રેન્ક કર્યો.
હા. એટલે તમે કીધું ને શનિભાઈ તમારા ફ્રેન્ડ છે, એટલે મેં કીધું પકડાઈ ગયો, એટલે પછી પાછું જમાયું મેં. અરે અહીંયા હતા એટલે જ ફોન.
सूरत आए और यहाँ ना आए तो कैसे चलेगा चीचा? उन्नति चीचा नहीं चलेगा ना। आफ्टर लॉन्ग टाइम मिलेंगे अपने दोस्तार को। ક્યાં છે ભાઈ? આમ ગોદરામાં ના હુઈ રહેવાય હો, આમ હુઈ ના રહેવાય પાછું, ખબર છે ને?
ઓ ભાઈ, ઓ પાર્ટી તમારી રાહ જોઈને થાય કે ભાઈ.
આમ હુઈ ના રહેવાય.
તો શું કરીએ? તમે તો કાલ રાત્રે આવવાના હતા ને ભાઈ?
કોણે કીધું કાલ રાતે આવવાનો તો?
તમે તો કીધું તો કાલ રાત્રે આવી જશો.
એ રેવા દો ને ભાઈ,
ભાઈ, તમે સ્કીમ આપી ગયા, બરોબર છે?
નહીં આપી મેં સ્કીમ.
સ્કીમ આપી
So finally going Ahmedabad. Not me, only Unnati.
Yes.
Okay Unnati, bye bye.
Okay. Bye bye.
શામાં જવાની?
બસમાં 32 લાખની ગાડી છે.
કેટલા?
આઈસરમાં, હા, આઈસરમાં જવાનું.
હા, આઈસર. એ આઈસર કર્યું બુક?
32 લાખની ગાડી છે મારી.
આઈસર બુક કર્યું છે?
હા,
હે
થારમાંથી સીધી આઈસરમાં.
આ નાની મારી થાર છે ને નાની, એ મેં કિશન ને આપી.
હા હા,
નહીં, પેલી પેલી અલ્ટો જોતી છે, મોકલાઈ દો અમદાવાદ.
ના ના, હું તો 32.
આવી નાની થાર મને બી આપની.
<laughs> નાની તાર મને भी આપની હે, અમને भी આપની તાર.
કલર કોઈ બી ચાલશે,
હા, કોઈ બી, કોઈ બી.
હવે તારું બંધ કર.
કોઈ બી કલર ચાલશે.
ઓકે ઓકે, ભૂલ ઘાયલ ભૂલ જાય આગળ અને આપણે પાછળ.
તારી પાસે.
જોયું તે?
છે યાર.
સો ઘાયલ તાપણા નાપણા
ઈ જતે એવું કોઈ નહીં.
એને ઠંડી લાગે.
બેઠક ચાલી છે અત્યારે હવે, બરાબર છે? બધા બેઠા છે, Sunny bro, Urvil, body builder and all, Ghayal, Ratinbhai. હું હવે વાતો કરશું અને વ્લોગને ખતમ કરશું આટલેથી. એટલે હવે આપણી વાતો તો કરી ને ભાઈ, ક્યાં સુધી વ્લોગ ઉતાર ઉતાર કરશું?
બરાબર.
So bye bye, good night. કાલે પાછું ક્યાંક જવાનું છે મારે. ઉન્નતિને તો મોકલી દીધી છે અમદાવાદ, બરાબર?
મારા સાસરે જવાનું, મારા સાસરે જવાનું છે.
ક્યાં એ હવે આવતીકાલ તમને ખબર પડશે ક્યાં.
મારા
અરે ભાઈ, કશું લાવવાનું છે સંસ્કૃતિ પક્ષમાંથી આપણે?
ના ના, ડાયરેક્ટ છોકરી લાવવાની આપણે.
કહેજે હો. So bye bye, good night. ઉભો રહે, ચાવી જોતી ને તારે? અલા ઉભો તો રે ડોબા.
So bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.